એચપી અમનપુર,
હમ
ત્યાંથી આપણે આપણું ઉજ્જવલા હેઠળ અમને કનેક્શન આપેલું છે, પણ એ ભાઈ પૂરતું અમને એ નહીં કરતો, સિલિન્ડર ભરી નહીં આપતો. અને ફોન, હા, અને
સિલિન્ડર ભરી
બે હજાર
ચોપડી બી મળી છે કે બે વર્ષથી કનેક્શન ધરાવીએ છે બધાને.
સિલિન્ડર તો તે ગેસ કંપનીમાંથી ભરાઈને જ આવે ને.
હા હા, એટલે રિફિલ નથી થતો એમ.
હા, રિફિલ નહીં થતા છે.
પણ એ ત્યાં અમને નથી મળતા ને સાહેબ, અમે વેડ જ છે અહીંયા, અમારી એજન્સી અમલપુર લાગે છે
ક્યાં? અમરપુર એટલે
ઉજ્જવલામાં
અચ્છા.
વર્ષમાં. ચાલો કરો.
આજરોજ અમે તારીખ ચૌદ બાર ત્રેવીસના રોજ અહીંયા નાયબ કલેક્ટર સાહેબના ત્યાં રજૂઆત કરવા આવેલા છે. અમારે છેલ્લા બે હજાર એકવીસથી શ્રી હરિદર્શન ગેસ એજન્સી તરફથી ઉજ્જવલા હેઠળ અમને બોટલ મળેલા છે, પણ હજુ સુધી એનું રિફિલિંગ થતું નથી. એટલા માટે અમે આજરોજ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા જંબુસર ખાતે આવેલા છે. લગભગ અમારા વેડચમાં એકસો એંસીની આજુબાજુ ઉજ્જવલા હેઠળ કનેક્શન આપેલા છે અમનપુર એજન્સી દ્વારા, અને કેટલાક લોકોને ખાલી ગેસની સગડી આવી છે તો બોટલ નહીં આવ્યા, અને હજુ એક બે વાર હજુ ભરવા મતલબ ગાડી આવતી નહીં, એમની સર્વિસ જ નથી. અને જે તે સમયે અમે એ લોકોને ફોન કરીએ છીએ તો કોઈ અમોને રિસ્પોન્સ મળતો નથી, એવું થાય છે.
ફોન રિસીવ કરતો જ નથી.
એટલે આજરોજ અમે કલેક્ટર સાહેબને અહીંયા પ્રાંતમાં આવેદનપત્ર આપ્યું છે અને એનું વહેલી તકે નિરાકરણ આવે એવી આશા. અસ્તુ.
જાતે રમેશભાઈ ગણપતભાઈ જાદવ, મારા મમ્મીના નામે ઉજ્જવલામાં મેં ફોર્મ ભરેલું છે ગેસનું, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર એકવીસથી મને અત્યાર સુધી કનેક્શન આપવામાં આવ્યું નથી. બે વર્ષથી કમસે કમ હું ધક્કા ખાઉં છું અને ફોન કરું છું, પણ એનો કોઈ જવાબ મને આપતા નથી. મને ખાલી ચૂલો જ આપ્યો છે એ લોકોએ, બોટલ આપ્યું નથી. બે વર્ષ ઉપર થઈ ગયું છે એનું. આપ સાહેબને મારી વિનંતી છે કે મને બોટલ આપવામાં આવે.
કેટલા તમે દીકરે આ એ લેવા ગયા ચૂલો, તો ચૂલો જ આપ્યો, બોટલ ના આપ્યો.
મને ચૂલો જ આપ્યો, બોટલ નથી આપ્યો. મને કે બે દિવસ પછી આવજો, ત્યાર પછી તો મેં પાંચ ટકા ખાધા, પણ મને હજુ બોટલ મળ્યો નથી.
હા, તમે કેટલી વાર ગયા ત્યાં આગળ?
તો પચાસ વાર ગયો હશે, બે વર્ષ થઈ ગયા.
તો ઓફિસ પર કોઈ હોય તો જ નહીં?
ઓફિસ પર કોઈ હોતું જ નથી, ઓફિસ વારંવાર બંધ જ હોય છે.
હા
ના, એની ચોપડી છે, એમાં એક બે એન્ટ્રી નથી, જોઈ લો.
હા હા.